જય ગુરુદત્ત. હું તેજસ ત્રિવેદી આપ સૌનું astro tejas pandit channel પર સ્વાગત અને અભિનંદન કરું છું. પ્રિય દર્શકો, આજનો આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવા જઈ રહ્યો છે. જો તમે મારી ચેનલ પર પહેલીવાર આવી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકનને પ્રેસ કરશો, જેથી આવી જ મહત્વપૂર્ણ જાણકારી તમને પ્રાપ્ત થઈ શકે. દર્શક મિત્રો, જો તમારી નામ રાશિ વૃષભ છે અથવા તમારી ચંદ્ર રાશિ વૃષભ છે તો આ સંપૂર્ણ જાણકારી તમારા માટે છે. દર્શકો, વૃષભ રાશિના સ્વામી શુક્ર ગ્રહ છે અને વૃષભ રાશિના સ્વામી શુક્રની મૂળ દિશા દક્ષિણ અને પૂર્વ છે. દર્શકો, આજે આપણે વાત કરીશું કે વૃષભ રાશિના લોકોને વિવાહના યોગ આયુના કેટલામાં વર્ષે થતા હોય છે, કયા મહિનામાં વિવાહ થશે, કઈ રાશિની વ્યક્તિ સાથે વિવાહ કરવાથી તમને લાભ થશે, સાથે સાથે તમે કઈ દિશામાં વિવાહ કરવા માટે પ્રયત્ન કરશો તો તમને તુરંત સફળતા મળશે, તેમજ તમારા વિવાહના યોગ હોવા છતાં તમને વિવાહમાં બાધાઓ આવી રહી છે તો તેના માટે શું ઉપાય કરશો. આવી ઘણી જ મહત્વપૂર્ણ બાબતો ઉપર આજે આપણે ચર્ચા કરીશું, તો આ વિડીયોમાં મારી સાથે અંત સુધી જોડાયેલા રહેશો. દર્શક મિત્રો, વૃષભ રાશિના લોકોને વિવાહના યોગ આયુષ્યના ત્રણ ભાગમાં વહેંચાયેલા હોય છે. વૃષભ રાશિના લોકોને વિવાહનો પહેલો યોગ આયુષ્યના વીસમા વર્ષથી લઈ અને ત્રેવીસમા વર્ષની ઉંમર વચ્ચે થતો હોય છે. વિવાહનો બીજો યોગ આયુષ્યના પચીસમા વર્ષથી લઈ અને ઓગણત્રીસમા વર્ષની ઉંમર વચ્ચે થતો હોય છે અને ત્યારબાદ વિવાહનો ત્રીજો યોગ આયુષ્યના ત્રીસમા વર્ષથી લઈ અને ચોત્રીસમા વર્ષની ઉંમર વચ્ચે થતો હોય છે. તેમજ વૃષભ રાશિના લોકોના વિવાહ માર્ચ, જૂન અને ઓગસ્ટ મહિનામાં થવાની સંભાવનાઓ સૌથી વધારે હોય છે અને સંભવતઃ બતાવેલા મહિનાઓમાં વિવાહ યોગ પ્રબળ હોય છે. તેમજ વૃષભ રાશિના લોકોને વિવાહ કરવા માટે જન્મસ્થાનથી પૂર્વ અને દક્ષિણ દિશા વધારે અનુકૂળ છે અને સંભવતઃ પૂર્વ અને દક્ષિણ દિશામાં જ વિવાહ થતા હોય છે. પ્રિય દર્શકો, વૃષભ રાશિના લોકોને વિવાહિત બંધનમાં જોડાવવા માટે કન્યા રાશિ, મકર રાશિ અને મીન રાશિ આ ત્રણેય રાશિઓ વધારે અનુકૂળ છે. જ્યારે પણ વૃષભ રાશિના જાતકોના વિવાહ કન્યા, મકર અને મીન રાશિના લોકો સાથે થાય છે ત્યારે વિવાહિત જીવન ઘણું જ સારું રહે છે. તેમજ આ પાંચ રાશિઓ એવી છે જે તમારા માટે મધ્યમ છે. જે રાશિઓ છે મિથુન, કર્ક, સિંહ, વૃશ્ચિક અને કુંભ. આ પાંચ રાશિઓના લોકો સાથે તમારા વિવાહિત સંબંધો મધ્યમ રહેશે, પરંતુ વૃષભ રાશિના લોકો માટે આ ત્રણ રાશિઓ વિપરીત ફળ આપનારી છે. જે રાશિઓ છે તુલા, ધન અને મેષ. આ ત્રણેય રાશિના લોકો સાથે તમે વિવાહિત બંધનમાં જોડાશો તો તમને વૈચારિક મતભેદ થતો જણાશે, કારણ કે તુલા અને ધન રાશિ સાથે વૃષભ રાશિનો ષડાષ્ટક દોષ રહેલો છે અને મેષ રાશિના લોકો સાથે તમારે દ્વિદ્વાદશ દોષ હોવાથી વિવાહિત જીવનમાં અસંતોષ જણાશે. દર્શકો, હવે વાત કરીશું કે વૃષભ રાશિના લોકોને વિવાહના યોગ હોવા છતાં વિવાહમાં વિલંબ થઈ રહ્યો છે અથવા કોઈ પણ પ્રકારે રૂકાવટો આવી રહી છે, તો એવા કયા ઉપાય કરવાથી વિવાહ કરવામાં સફળતા મળશે. સૌથી પહેલાં તો કોઈ પણ પ્રકારે તમારા વિવાહમાં વિલંબ થઈ રહ્યો છે તો જન્મકુંડળીનું વિશ્લેષણ કરાવી અને જન્મકુંડળીમાં થઈ રહેલા દોષોનું નિવારણ કરવાથી વિવાહમાં આવી રહેલી બધી બાધાઓ દૂર થશે અને શીઘ્ર વિવાહના યોગો બનશે. હવે જો તમારી પાસે જન્મકુંડળીનું વિશ્લેષણ કરાવવા માટે પર્યાપ્ત જાણકારી નથી તો અહીં જણાવ્યા મુજબ ઉપાયો પણ કરી શકો છો. પહેલો ઉપાય છે, એકવીસ શુક્રવારનું વ્રત કરશો. જો તમારાથી થઈ શકે તો શુક્ર ગ્રહના મંત્ર દ્વારા ચોસઠ હજારની સંખ્યામાં મંત્ર જાપ કરશો. મંત્ર છે ઓમ દ્રામ દ્રીમ દ્રોમ શહ શુક્રાય નમઃ. અને જો તમારાથી મંત્ર જાપ ન થઈ શકે તેમ હોય તો કોઈ વિદ્વાન બ્રાહ્મણ પાસે શુક્ર ગ્રહના મંત્રનું અનુષ્ઠાન કરાવશો. ત્યારબાદ બીજો ઉપાય છે, પ્રત્યેક મહિનામાં આવતી શુક્લ પક્ષની એકાદશીના દિવસે ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા કરી અને એકસો આઠ નામોથી તુલસીપત્ર અર્પિત કરશો. અહીં જણાવ્યા મુજબ જો તમે સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી ઉપાયો કરશો તો શીઘ્ર વિવાહના યોગો બનશે. દર્શક મિત્રો, આજ માટે બસ આટલું જ. જ્યોતિષને સંબંધિત આવી જ મહત્વપૂર્ણ જાણકારી સાથે આગામી વિડીયોમાં ફરી મળીશું. અને હા, આ વિડીયોને લાઇક કરશો અને બને તેટલો શેર કરજો, જેથી તમામ લોકો સુધી આ મહત્વપૂર્ણ જાણકારી પહોંચી શકે. આપ સૌનું મંગળ થાય તેવી મારી સદગુરુને પ્રાર્થના છે અને આપ સૌને પ્રેમભર્યો આગ્રહ પણ છે કે આપ સૌ એસ્ટ્રો તેજસ પંડિત ચેનલ સાથે જોડાઓ, કારણ કે અહીં તમને સાચું માર્ગદર્શન આપવામાં આવશે. અને એક વાત સમજી લેજો કે એક સાચી સલાહથી તમારું ભાગ્ય પણ બદલી શકે છે. જય ગુરુદત્ત.